મારું નામ સંદીપ ખરચરિયા છે. હું જય ગણેશ ટાટા મોટર્સ રાજકોટથી વાત કરી રહ્યો છું. આજરોજ અમારે ત્યાં ટાટા મોટર્સનું SUV પ્રીમિયમ કુપે મોડલ્સ જે છે એ લોન્ચ કરેલ છે. તો હું આપ રાજકોટના માનવતા કસ્ટમરને welcome કરું છું કે આપ લોકો અમારા શોરૂમ ઉપર, જે કે મવડી ચોકડી આરકે એમ્પાયરની અંદર ટાટા મોટર્સ જય ગણેશનો શોરૂમ આવેલ છે, તો આ નવી ગાડી જે આજે અમે લોન્ચ કરીએ છીએ, જે પ્રીમિયમ લક્ઝરિયસ મોડલ છે, એ તમે અહીંયા જોવા આવી શકો છો.
મારું નામ હિરેનસિંહ ગોહિલ છે. સેલ્સ હેડ જય ગણેશ ટાટા ગ્રુપ સંભાળું છું. આપણે અત્યારના CURVV જે લોન્ચ કરેલી છે, જે આ સેગમેન્ટમાં ઇન્ડિયાની ફર્સ્ટ SUV premium coupe car છે. સ્પેસિફિકેશનની વાત કરીએ તો બે બેટરી બેકઅપ આપેલા છે, 45 વોટ અને 55 વોટ. રેન્જ અત્યારના તમે પકડો તો રાજકોટ વાળાઓને અમદાવાદ ને અમદાવાદથી રાજકોટ આવી શકે એવા સિંગલ ચાર્જમાં જઈ શકશે. 502થી લઈને 585 કિલોમીટરની રેન્જ આપેલી છે. પ્લસ આ કારની વિશેષતાઓ ગણાવો તો 360 ડિગ્રી કેમેરા, બેઝિક મોડલથી તમને છ એરબેગ સેફટી માટે મળી જાય છે. પ્લસ બીજી ઘણી બધી અવનવી સ્પેસિફિકેશન છે જે ફર્સ્ટ ટાઈમ ઇન્ડિયામાં લોન્ચ કરેલી છે. પ્રાઇસ સ્ટાર્ટ કરી છે આ સેગમેન્ટમાં સૌથી લીસ્ટ પ્રાઇસ ઉપર 17.49 લાખથી શરૂ થાય છે.
સાંજ સમાચાર ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.